તો આજે આપણે પહોંચી ગયા છીએ જયપુરના મ્યુઝિયમમાં. જો રાજાનું રજવાડું હતું એ આખું મ્યુઝિયમમાં ફેરવી દીધેલું છે અને એ વખતની રાજાની બધી વસ્તુઓ, કપડાં, યુદ્ધના હથિયારો, એનું આખું મ્યુઝિયમ બનાવેલું છે. પર્યટકો વિદેશથી બહુ જ જોવા આવે છે અને ભારતના પણ એટલા જ આવે છે. કાયમી માટે હજારો માણસો આ મ્યુઝિયમની મુલાકાત લે છે. તો આજે આપણે પણ પહોંચી ગયા છીએ. ચાલો માણીએ મ્યુઝિયમ. આ એ વખતની તલવાડીઓ છે, બહુ જોરદાર ઢાલ અને તલવાર બંને છે. અને આ રાજાના પોશાક છે. વિદેશી પર્યટકો બહુ જ આવે છે જોવા. અને આ રાજાની બંદૂક છે, જો સોનાનું કવર ચડાવેલું છે. આ રાજાની સોનાની વસ્તુઓ છે બધી. કોઈ બીડી પીતા હોય, કોઈ હોકા પીતા હોય. આ રાજાની બેઠક છે, એટલે સિંહાસન નથી, એમનું એને બેસવાનું બેઠકું છે. એ વખતે અલગ મિટિંગો કરતા હોય એ વખતનું આવું હોય છે કે મુંજરા જોવાનું હોય છે. અને આ છે રાણીબાની પાલખી, ચાર લોકો ખંભે ઉપાડીને લઈ જાય. અને આ છે રાજાની ઘોડાગાડી. જો રાજા એકલા નગર સરસાઈ જાય ત્યારે આની હારે ઘોડો ચડાવી બાંધી અને ઉપાડે. અને આ રાણીબાની છે. અને આ છે ડોલી. જો રાણીમાને એના પિયરમાં જવું હોય ત્યારે આ ડોલી તૈયાર કરીને લઈ જાય. અને આ છે બગી રાજાની, આખી પિત્તળની બનાવેલી છે.
અને આ છે હાથીની ખાલ અને ઢાલ. એ વખતે રાજા યુદ્ધ ઉપર જતા ત્યારે હાથીને આ ખાલ આખી ઢાલથી મઢી દેતા, કારણ કે હાથીને કોઈ સૈનિક ઘાયલ ન કરી દે, કારણ કે એની ઉપર જ રાજા બેઠા હોય અથવા કોઈ પણ મોનો પ્રધાન બેઠો હોય હાથીની સવારીએ, અને હાથીને ફરતો લોખંડની ઢાલથી ઢાંકી દે છે, ખાલી આંખ્યું જ બહાર રહેવા દે છે. આ એ વખતની હાથીની ઢાલ છે, એ લોખંડની છે, અડધું એને ચાંદીનું વર્ક ચડાવેલું છે. આ રાજાની બેઠકો છે અને આ રાજાની પાછી બગી છે. અને આ રાણીબાનું વેલડું, જો બળદગાડા લઈને એને બીજા ગામ જવું હોય તો લઈ જતા, અથવા માણસો યુઝ ખેંચીને લઈ જતા. અને આ છે રાજાના પોશાકો એ વખતના એવાના એવા. કુંવરનો પોશાક છે. અને આ એની સોનાના ઘરેણાં છે, ચાંદી સોનાના એ વખતના. આ પણ પોશાક છે. અને આ કુંવરનો ફોટો છે અને એનોય પોશાક છે. તો મિત્રો, જોયા જેવું મસ્તીનું છે મ્યુઝિયમ, બહુ સારું છે, માણ્યા જેવું છે. આ છે હોકો અને રણશીંગો અને આ બાજુ છે નગારા, તો યુદ્ધ સમયે બે વગાડતા. આ રાજા આ ફોટા છે બધા, બધી પેઢી ઉપર રાજા થયેલા છે, એ બધાય ફોટા અહીંયા મૂકેલા છે. અને હાલના છેલ્લા રાજા થઈ ગયેલા છે અંગ્રેજો વખતે. અને આ આખી બેઠક સોનાની છે, એટલે રાજાની વેલડું જ છે, રાણીનું અને રાજાનું બંનેનું. બગી ઉપર મેકી દી અને રાજાને રાણી બંને સવાર થાય. આ પણ એ ટાઈપની જ વેલડું છે. કોઈ એવો સમય હોય રાજાને બહાર નગર સરસામાં જવું હોય, કોઈ વિદેશી રજવાડામાં જવું હોય, ત્યારે આ લોકો ઘોડા અથવા હાથી ઉપર અંબાડી કરીને મૂકી દે. અને આ એ વખતના હથિયારો છે બધા, આપણને તો આના નામે નથી આવડતા એટલા હથિયારો છે. તલવાડ્યું છે, બુક્તી છે, સાકા છે, ભાલા છે, બહુ ઝાઝા હથિયાર છે.
આ બધા સૈનિકોના હથિયાર, એ વખતે કોઈ યુદ્ધ થાય ત્યારે સૈનિકોને આ બધા આપતા. ચાકા, પાલા, પરસી, ભાલું, તલવાડી પણ હજી એવી ને એવી જ છે. આ બધા ભાલા. આ એ વખતની બંદૂક છે. તલવાડિયું, ભાલા, બંદૂકો, નત નવી વેરાયટીના હથિયાર છે. એ વખતે પણ હથિયારો લાટ હતા. આ એની ઢાલ છે. બહુ જોયા જેવું મ્યુઝિયમ છે આ. રાજા રજવાડા વખતની બધી એની યાદો છે આમાં. રાજસ્થાન સરકારે બહુ મસ્તીનું બનાવેલું છે. એક વખત જોયા જેવું. ફરવા જાઓ, અચૂક આ મ્યુઝિયમના જોવા જાજો. વિદેશી પર્યટકો હરરોજના માટે આવે છે. આ બંદૂકો છે, દેશી તમંચા. બહુ સરસ મજાનું છે, બધું હાચવી રાખ્યું છે મ્યુઝિયમમાં, જોવા જેવું છે. આ બધી જાતની બંદૂકો છે. બહુ જ જાજી હથિયારો છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો. જયપુરનું મ્યુઝિયમ છે સિટી પેલેસ.
હથિયારોનું મ્યુઝિયમ કહેવાય તો હાલે, કારણ કે બહુ જ ઝાઝા હથિયાર છે અહીં. વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. આ છે જયપુર મિત્રો, એક વખત જોયા જેવું છે. આભાર, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.